ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. આટકોટ, ગરણી, ગુંદાળામાં વરસાદ. જંગવડ, સાણથલી, વીરનગરમાં પણ વરસાદ વરસ્યો. સાણથલીમાં એક કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ પડ્યો. આટકોટ અને સાણથલીમાં વરસાદથી પાણી રસ્તા પર અને ખેતરોમાં વહ્યા. તો એક તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે, બીજી તરફ રાજકોટના જસદણના ગ્રામ્ય પંથકમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ભરૂચ, બોટાદ બાદ રાજકોટમાં પણ વરસાદી માહોલ, પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. આટકોટ, ગરણી, ગુંદાળા સહિતનો જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આટકોટ, ગરણી, ગુંદાળામાં વરસાદ, તો આટકોટ અને સાણથલીમાં વરસાદથી પાણી રસ્તા પર અને ખેતરોમાં વહ્યા. તો એક તરફ જ્યાં લોકો આતુરતાથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, બીજી તરફ વરસાદનું આગમન થઈ ગયું છે. સાણથલીમાં એક કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જસદણ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજકોટના જસદણમાં વરસાદી માહોલ જામ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નરેશ પાસેથી. નરેશ, જ્યાં એક તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી છે, બીજી તરફ રાજકોટના જસદણના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે, શું માહિતી?
બિલકુલથી વત્સલ, વાત કરવામાં આવતું જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે તે જ મુજબ Rajkot જિલ્લાના જસદણના ગ્રામ્ય પંથકની અંદર બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો છે તે આવ્યો હતો અને સાથે જ ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદનું આગમન છે તે ક્યાંક થયું હતું. જસદણના ગ્રામ્ય પંથકમાંની વાત કરીએ તો Rajkot, ગરણી, ગુંદાળા, જંગવડ, સાણથલી, વીરનગર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે તેમાં ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો અને રોડ ઉપર તેમજ ખેતરોની અંદર પણ છે તે ક્યાંક પાણી છે તે ભરાયા હતા અને પાણી વહેતા છે તે ક્યાંક થયા હતા. તો સાથે જ જે જસદણનું સાણથલી ગામ આવેલું છે તેમાં એક કલાકની અંદર અંદાજિત 1 ઇંચ જેવો વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. જે રીતે સવારથી જ ભારે બફારો છે તે જોવા મળ્યો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદનું આગમન છે તે ક્યાંક થયું હતું. જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો તેમના જ લઈ અને વાતાવરણમાં પણ એક પ્રકારની ઠંડક છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહી છે અને જે ખેડૂતો છે તેમાં પણ એક પ્રકારની અત્યારે વરસાદથી ખુશી છે તે ક્યાંક જોવા મળી રહી છે. જી વત્સલ.
બિલકુલ નરેશ, માહિતી બદલ આભાર. રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદ.